Surat પોલીસે લોકો માટે હરહંમેશા સેવા આપવા અગ્રેસર રહે છે, ત્યારે થેલેસેમિયા બાળકો માટે રક્તની અછત ન સર્જાય તે માટે પણ પોલીસે રક્તદાન શિબિરનું આયોજન કરે છે. તો સુરતના પુણા પોલીસ મથક ખાતે થેલેસેમિયા બાળકો માટે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. surat પોલીસ પ્રજા સાથે સેતુ બાંધવા અનેક કાર્યક્રમો તથા લોકસંવાદ કાર્યક્રમ યોજે છે, જેથી લોકોને પોલીસ પર વિશ્વાસ બેસે છે. ત્યારે લોકો માટે હર હંમેશ મદદ કરવા અગ્રેસર રહેતી surat પોલીસ થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે પણ અગ્રેસર રહે છે. ત્યારે સુરતના પોલીસ મથક ખાતે surat પોલીસ કમિશનર અને ખાસ પોલીસ કમિશનર સેક્ટર વનના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર ઝોન વન દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ કેમ્પનું આયોજન કરાયું હતું. ત્યારે surat શહેર પોલીસ કમિશનર અનુપસિંહ ગહેલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન વન સહિતના ઉપસ્થિત રહ્યા હતા. તો આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો સહિતનાઓ રક્તદાન કરી થેલેસેમિયાના બાળકો માટે અનોખી સેવા આપી હતી.
અમને surat શહેરમાં થેલે થેલેસેમિયાથી પીડાતા આપણા લગભગ પાંચસો જેટલા બાળકો છે, એના માટે જો એ આ રજૂઆત એક પોલીસ પાસે થઈ હતી કે બ્લડના જરૂરત છે આ બાળકો માટે, એના ધ્યાનમાં રાખી આજે પુના પોલીસ સ્ટેશનમાં D C P zone one mister Alok Kumar એના નેતૃત્વમાં એના આવનાર તમામ પોલીસ સ્ટેશનના લોકો, જે વિસ્તારમાં લોકો રહે છે અને પોલીસના અમારા જવાનો, અધિકારીઓ સાથે મળીને પંદરસો જેટલા યુનિટનો જો આજે ડોનેશન કરવાના છે, જે કામગીરી ચાલુ પડશે જો એ. અને થેલેસેમિયા એક એવા રોગ છે કે જેમાં સતત જો એ બ્લડ ડિસઓર્ડરવાળા રોગ છે, જો બાળકોને સતત જો બ્લડની જરૂર પડતી રહે છે અને એનાથી એના સારવાર થતી હોય છે. તો આજે બધા લગભગ છે જેટલા બ્લડ બેન્કો, જેમાં આપણા સ્મીમેર બેંક બ્લડ બેંક, આપણા સિવિલ બ્લડ બેંક જો કિરણા હોસ્પિટલની ટીમો જો, સરદાર પટેલ બ્લડ બેંક, surat રક્તદાન કેન્દ્ર અને લોક સમર્પણ રક્ત રક્તદાન કેન્દ્ર, આ છ લોકોના માધ્યમથી આજના કાર્યક્રમ થઈ રહ્યા છે. જો તો મારે આવનાર દિવસોમાં બી અમે લોકો ઓર બી આ કાર્યક્રમ કરવાના છીએ, જેથી જો એક એવા સમય આવે છે, ગરમીનો સમય એવા આવે છે જ્યારે રોગચાળાઓ થોડા વધતા હોય છે અને લોકોને બી ખૂબ જ જરૂર પડે છે બ્લડના, અને હોસ્પિટલો તરફથી અવારનવાર રજૂઆતો પોલીસને થતી રહે છે. તો એના ધ્યાનમાં રાખીને આજના કાર્યક્રમ કરવામાં આવેલા છે. સર્વપ્રથમ એવા તમામ અમારા દાતાશ્રી, તમામ બ્લડ ડોનર્સ અને તમામ એવા લોકો જો એના સાથે જો એ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જોડાયેલા છે, એના હું ખૂબ ખૂબ આભાર માનું છું એક એવા સારા કાર્ય બદલ છે.
સર, પોલીસ કર્મીઓ, પોલીસ અધિકારીઓ કેટલા બ્લડ ડોનેશનમાં જોડાયા છે, કઈ રીતે?
આજે ટોટલ અમે લોકો જે રીતે બતાવ્યા કે પંદરસો જેટલી સંખ્યા ટોટલ કરવાની છે, એમાં સેંકડોના આમાં નંબરમાં જો પોલીસના જવાનો, અધિકારીઓ પણ છે જો એ અને પ્રજાજનો બી છે જો, એના સાથે મળીને અમે લોકો કરવાના છીએ.